મિત્રો, આજના માંગલધામ ભગુડા લાઈવ દર્શનમાં જોડાવ. આજે મંગળવાર, આપણે દર મંગળવારે લાઈવ મિલીએ છીએ. માંગલધામ ભગુડા. લાઈકનું બટન દબાવી દેજો. જય મોગલ.
મિત્રો, લાઈવમાં જોડાઓ. માંગલધામ ભગુડા લાઈવ દર્શન મંગળવારના આજે પરિવાર. જે નવા મિત્રો હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, અને લાઇક, શેર અને કોમેન્ટ કરજો, અને કોમેન્ટમાં જય મોગલ લખો અને લાઇકનું બટન દબાવો. મોગલમાને માનતા હોય બધા વ્યક્તિઓ લાઇકનું બટન દબાવે મિત્રો. માતાજી બધાની મનોકામના પૂરી કરે. મિત્રો, આપણી ચેનલ ખેતીવાડી, પશુપાલન અને આપણે દર મંગળવારે ભગુડા આવીએ છીએ દર્શન કરવા, તો આપણે લાઈવ બધા જ આપણા જે સબસ્ક્રાઈબ છે મિત્રો, એ બધા મિત્રોને આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ દર મંગળવારે. તો મિત્રો, લાઈવમાં જોડાઓ અને માતાજીના દર્શન કરો. મિત્રો, અંદર શૂટિંગ કરવું એલાઉડ નથી અને લાઈવ પણ તમે ન કરી શકો, એટલે આપણે બહારથી દર્શન કરાવીએ છીએ મિત્રો. તો માતાજીના દર્શન કરી લેજો.
મંગળવાર અને રવિવારે એ યાત્રાળુનું ઘસારો વધારે હોય છે મિત્રો. અને અહીંયા 24 કલાક મંદિર ખુલ્લું હોય છે અને રહેવા કરવાની બધી સુવિધા અહીંયા મળી રહી છે મિત્રો. અને તમારે જો રાત્રિ રોકાણ કરવું હોય તો ફેમિલી સાથે હોય, નાના બાળકો હોય તો એને રૂમની પણ વ્યવસ્થા કરી દેવામાં આવે છે અને કોઈ જાતનો ચાર્જ નથી લેવામાં આવતો મિત્રો. માતાજીને ભેળીઓ પણ ચડે છે અને લોબડી પણ ચડે છે. એ આપણે અહીંયા નજીકમાં દુકાન છે ત્યાં મળી રહી છે. ને આ તમે વિડીયોમાં જોશો મિત્રો બાળકોના ફોટા. આ માતાજીએ જે માંગલ ચોરે માતાજીને માનતા કરી હોય કે અમારી ઘરે એ પારણું બંધાય તો અમે બાળકનો ફોટો મૂકી જઈશું, તો આ બધી માનતાના જે માતાજીએ બાળકો આપ્યા હોય છે એના ફોટા છે. હજારોની સંખ્યામાં, ગણાયને એટલી સંખ્યામાં છે નાના બાળકોની. માએ માંગલ ચોરોની માં મનોકામના પૂરી કરી હોય ને માનતા રાખી હોય સાચા દિલથી તો એની માતાજીને સાચા દિલથી યાદ કરો તો માં બધાની જ મનોકામના પૂરી કરે છે મિત્રો. જોવામાં તમને દેખાય છે ઘણી સંખ્યામાં બાળકોના ફોટા છે. માએ જે માંગલચોરું હોય, જે પોતાની ઘરે પારણું ન બંધાતું હોય, માને પ્રાર્થના કરી હોય ને કાંઈ માનતા રાખી હોય તો માએ એની મનોકામના પૂરી કરી હોય તો મિત્રો અહીંયા બાળકોના ફોટા મૂકી જાય છે. માંગલધામ ભગુડા. માતાજીએ જોડિયા બાળકો પણ આપેલા છે, એ પણ તમને હમણાં વિડીયોમાં દેખાડું. જો મિત્રો એ દેખાડ્યો ફોટો, એ માતાજીએ માંગલ સ્વરૂપ કોઈ હોય એણે એની માનતા કરી છે તે જોડિયા બાળકો આપ્યા છે. એટલે માતાજી બધા જ માંગલ સ્વરૂપની સાચા દિલથી માનતા રાખો તો મનોકામના બધી જ પૂરી કરે છે. અને માં હાજરા હજુર છે માં. મિત્રો અહીંયા એસટી બસની પણ સુવિધા છે. ભગુડા ઘણી બધી એસટીઓ આવે છે. સોમનાથ વેરાવળ, રાજકોટવાળી, મહુવાવાળી, વડોદરાવાળી, અમરેલી, સાવરકુંડલા ઘણી બધી ગાડીઓ આવે છે.
આ એસટી બસનું સમયપત્રક છે. આ બધી જ ગાડી અહીંયા ભગુડા આવે છે. જે જે મિત્રો લાઈવમાં જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો, અને આવી જ રીતના તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો મિત્રો. આપણે દર મંગળવારે લાઈવ થાય છે અને આપણી યુટ્યુબ ચેનલમાં ખેતીલક્ષી અને પશુપાલનલક્ષી વિડીયા પણ આવે છે. જે નવા મિત્રો જોડાણા હોય એ મિત્રો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો ન કરી હોય તો, અને લાઇકનું બટન દબાવી દેજો એક. જય મા મોંગલ, મા મોંગલ બધાય મિત્રોને રાજી ખુશી રાખે અને એની મનોકામના પૂરી કરે. બસ સુખ શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખે, બસ એ જ માતાજીને પ્રાર્થના. તો દરેક મિત્રોને જય મા મોંગલ. ફરીવાર આપણે આવતા મંગળવારે પાછા મળશું લાઈવમાં. ત્યાં સુધી બધા જ મિત્રોને જય મા મોંગલ. હંમેશા માતાજી બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખે. તો એક લાઈક કરી નાખજો મિત્રો, ને ફરીવાર આપણે પાછા મળશું તમને આવતા મંગળવારે. તો મિત્રો હવે આપણે નીકળશું, માતાજીના દર્શન કરી લીધા છે. તો જય મા મંગલ મિત્રો, ફરીવાર પાછા આપણે આવતા મંગળવારે લાઈવમાં માતાજીના દર્શન કરાવીશું. ત્યાં સુધી બધા મિત્રોને જય મા મંગલ, જય દ્વારકાધીશ. અને આપણી યુટ્યુબ ચેનલમાં બન્યા રહેજો, ખેતીવાડી અને પશુપાલનના વિડીયો આવે છે મિત્રો. અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. જય મા મોંગલ, જય દ્વારકાધીશ.